મજામાં? જમી લીધું કે બાકી? હાય, જય માતાજી, કેમ છો?
એ વળી કે
હેલો, જય માતાજી. બધાએ જમી લીધું કે બાકી છે? મારી તબિયત ખરાબ છે એટલે હું બહુ લાઈવ નહીં રહું, કેમ કે આજે તાવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બધાને રામ રામ.
કઈ પેટમાં દુખતું છે
અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. આજે બહુ લાઈવ ચાલુ નહીં રાખું, કેમ કે મારો અવાજ પણ નહીં નીકળે અને મને ઠંડી લાગે. કોમેન્ટ કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મને તો લાગી
જય માતાજી પિયુષભાઈ, કેમ છો?
એ
કોમેન્ટ કરજો. પિયુષભાઈ, જમી લીધું કે બાકી? બસ હુઈ જવું છે મારે તો.
એ પણ બા વગર ચાલતું નથી. ભાઈ વગર અંદર ચાલતું. એક ભાઈ જોડે ઓછી જાય.
બસ તબિયત ખરાબ હે, મોજમાં, બાકી તો મોજ હે. અને મારો ડેલી વિડીયો સવારે સાત છ થી સાત વચ્ચે અપલોડ થાય છે અને સાંજે આઠ વાગ્યા મારું લાઈવ હોય છે. પણ આજે મેં જલ્દી લાઈવ ચાલુ કરી દીધું. આજે મેં જલ્દી જલ્દી લાઈવ ચાલુ કરી દીધું. હા, બસ મેં જમી લીધું. તમે જમી લીધું કે બાકી?
મારી હારી
પૂજા કુમારી, જય માતાજી, કેમ છો?
બાબુ હવે
એ અરવિંદ
બે આવે
ભાઈ, ટબુ નો ફોન આવ્યો તો તારા ઓલા અરવિંદ માંથી ચાલુ ફોન કરજે.
એક અને એક
ટબુ નો, આપણે ટબુ નો.
એક ડોક્ટર હતો. એને ના, એક નાનો ભાઈ હતો, એક મોટો ભાઈ હતો.
બસ મેં પણ જમી લીધું હે, પણ બસ મને માથું.
એને દેરાણી જેઠાણી લડ લડ કરે. એ વળી છે ને દી વહુ લડ લડ કરે. અમે એક વહુ સસરા, એ વળી સસરા વળી કે મારી હારી તો
કેમ છો બધા?
ભાઈ ભાઈ ધીરે હાલો હો ભાઈ ને
મેરા નામ સુરજ.
સસરા વળી કે હવે મારો
ઓકે, જય માતાજી સુરજભાઈ, કેમ છો?
લેતી ભાઈ તાર છોડી એમ કરી ભાઈ શું કરે?
હું આજે લાઈવ તો બહુ નહીં ચાલુ રાખી કહું, મને ઠંડી લાગે એરી.
કે ઠાઠું ભાગી નાખ. વળી છોકરો તો મારો બેટો પાકો ચાલો
વિડીયોને લાઈક કરી દેજો.
એને એની મમ્મીને વળી
મારો વિડીયો ક્યારે બનાવશો ભાઈ? બનાવીશું, પણ અત્યારે તો જો તબિયત ખરાબ છે.
એ પછી તાર જોડે વાત કરવી છે.
જય માતાજી.
તારી તો જબર લાગ
કે કે મને તરીકે તું
હા,
ચડાય.
વાત કર, મુક તાર જોડે વાત કરવી.
હેરવોશનો વિડીયો બનાવી દઈશું,
મને મારે
ટૂંક સમયમાં બનાવીશું.
ના, પાણી પીવે.
દીદી કેમ છો? બસ તબિયત ખરાબ છે, બાકી તો મજા જ છે.
હવે પી લેવાય.
તમે કેમ છો?
એવા માર્યા
બધાએ જમી લીધું કે બાકી? એને કહે છે કે મેં ફોન કટ કર્યો તો બસ આજે લાઈવ જેટલું ચલાવશે એટલું ચલાવી કહીશ ને પછી માથું બહુ દુખે, તાવ, માથું, શરદી. રાજુભાઈ જય માતાજી. Thank you, thank you Rajeshbhai. ઠંડી, હા ઠંડી પણ પડે છે અને તબિયત સાચવજો બસ.
ભણવા જવાનું હોય ને અડધો દાડો.
જે લાઈક જમવાનું બાકી છે. ઓકે, તમારે જમવાનું બાકી? હું તો જમી રહી, થોડુંક ભાવ્યું, ખાવા પણ નથી ભાવ્યું આજે. સ્વાદ જ કડવો કડવો છે મોઢામાં.
ઘડીએ આવડે.
એટલે હવે બોરસ લમ જાય.
આજે મેં જલ્દી જલ્દી લાઈવ ચાલુ કર્યું, કેમ કે
અરે બોરસ લમ જાય.
પપ્પાજીને ખાટલા નેચે છે, એટલે ગુદડા નેચે જોવે એટલી જડી રહેશે. કેમ છો બધા? જય માતાજી. કોમેન્ટ કરજો તો થોડું લાઈવ ચલાવવું પડશે.
તમ બીજો તો તમ બીજો.
બે ને મારે.
પાણી. ઓકે, પા પથરી મંત્રી આપે છે. મેં જમી લીધું કે બાકી? હા, મેં જમી લીધું હો. કયા ગામના છો બેન? હું રાધનપુરની છું. હું રાધનપુરની છું. મને તો તાવ આવ્યો છે, બીજું કંઈ નહીં, કે ઠંડી લાગી જઈએ.
એટલે એનો સાહેબ બીજો એને કોણ સેવા કરે?
કોઈને પથરી હોય નો બનાવશે, મંત્રી આપશે, કોઈ ભરોસો નહીં. ઓકે, થોડી વાર લાઈવ ચલાવીશું ને પછી.
મેનથી બીવડો.
નવો નવો જોતો ને બિયા તો તો મારો બેન નહીં સડે પાણી પડી
કેમ છો બધા? જય માતાજી. અને આજે અમારે લાઈવ થોડું જલ્દી થઈ ગયું, એટલે અમારે ડેલીના લાઈવ વાળા નથી હોતા.
એટલે બાટલો જો બેઠો
જય
જાય છે આ દોડે. તમે નથી જાતા હવે કઈ
જય માતાજી જગદીશભાઈ, ગુજરાતી જોવા માટે ભાઈ thank you,
કાજી હતી
thank you ભાઈ અમારા લાઈવમાં આવવા માટે.
એ મહેમાન ગતિ કરવા ગઈ.
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
હા હા ભાઈ ભાઈ
જય માતાજી બળદેવભાઈ, કેમ છો?
હા હા ભાઈ બે મહેમાન ગતિ કરે એટલે
અને મારા શોર્ટ વિડીયો કોમેડી હોય છે, તો સપોર્ટ કરશો અમને. અને વહેલા છ થી સાત સુધીમાં અમારો શોર્ટ વિડીયો અપલોડ થઈ જાય છે. હું બકરી બનીને આવું તો તમે ક્યાં રાખશો? ભાઈ, તમારે બકરી બનવું શું કામ? જય વેલના થકા ભાઈ, કેમ છો? ભાઈ, તમારે બકરી બનવું હે શું કામ?
એ હારું, એ તો બચી ગયો, ખાલી ખાલી કરે રોતી નહીં હો.
ખાલી ખાલી એ તો પીધે જાય લે તો આપણે આપી દે.
ચૂપ, બસ.
હવે ઢબુડી તો ન કરવું
આ પતી ગયું.
લેન તો એને
તું હરપાની ની વાત કરે.
એ વાત નથી કરવાની. આ આ તો આ બધું
જય માતાજી અશોકભાઈ, કેમ છો?
ઓટ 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 લબાકા મેલ લે લબા મેલ મોણ વાતો માંડે છે ઈ લબાચા કરો છો.
જય દ્વારિકાધીશ બધાને બધાને જય જય દ્વારિકાધીશ, કેમ છો? જય માતાજી. મારો નાક બળે.
અરે તમે નહીં જાઓ તો મોન મોને કુકુ બી આવું બી રિક્ષા લઈ જાય છે. બે રિક્ષા બે ગયા ભાઈ બે જાય.
નરમ છે.
હું રિક્ષા બેસી
હા, મારી તબિયત નરમ છે. તાવ, શરદી, ઉધરસ, માથું, બહુ જ તબિયત ખરાબ છે.
અરે હા હા
જય માતાજી અરવિંદભાઈ, સ્વાગત છે અમારા લાઈવમાં, કેમ છો?
લે ડબ્બા મેં હવે તો બે ઢબુડી તો નરવી છે.
એન બી ગુજરાત, હેલો, જય માતાજી. ચેનલ બનાવવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો.
એનું ઢબુડી નથી આપણે આપણું કામ એટલે તો ઢબુડી તો ના રાખો જ નહીં થતા ને વાત કરે. ઢબુડી તો તમે છાણ ઓખા કરા, આપણે ક્યાં કરાવે બે.
બસ મજામાં છું. રાધે રાધે, કેમ છો?
એટલે આ ભાઈ એક મહેમાન ગતિ કરવા આયા, આપણે લઈ જવા તારે.
જય માતાજી. વિડીયોને લાઈક કરી દેજો.
હવે
કેટલો ટાઈમ થયો ખબર જ નહીં. ગુલાબજી ઠાકોર, જય ચામુંડા માતાજી, કેમ છો? સ્વાગત છે અમારા લાઈવમાં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મામો લઈને આવી.
છોકરા છોકરા હેલા આપે છે તે હાથે છે ખબર હે?
વિડીયોને લાઈક કરી દેજો. ઠંડી કેવી? હા, ઠંડી બહુ જ છે. તમારે કેવી છે? અમારે અહીંયા બહુ જ છે.
જા વાઢીએ ફોન મેલો.
જો અમારા મોઢા ઉપરથી નહીં લાગતું કે ઠંડી બહુ જ હશે.
હોય તો મને કેવું વાગતું હોય.
અરે મારે મારે બોલે નહીં, મારે બોલવાની વાત નહીં, મારે જા કઈએ જા ફોનમાં હોય આવેલી વઢવા આવેલી છે.
અને મારા શોર્ટ વીડિયો પણ કોમેડી છે, જે જોવાની મજા આવે એવી છે, મજેદાર છે, તો સપોર્ટ કરજો. હા, જોરદાર ઠંડી છે, અમારે પણ છે હો. રાધનપુરમાં પણ બહુ જ ઠંડી પડે. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે લાઈવમાં મળીશું ને ફરી
એટલે પણ અહીંયા હોય ઢોળી ધોળી કેવા વાઢે.
બતાવ પ્લીઝ comment block. Rathod Atul, उसको हमने ब्लॉक किया है, घर पे जाके देखो। ફરી કાલે મળીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. ફરીથી કાલે મળીશું આઠ વાગે. આજે આઠ વાગે તો અમારું લાઈવ પણ પતી ગયું અને આજે હું બહુ લાઈવ પણ નથી રહી, કેમ કે મને બોલવા બોલી શકું એમ નથી અને મને ઠંડી પણ બહુ જ વાયરી, તો મારે આજે સુલે જઈને બેહવું પડશે, કેમ કે આટલા જલ્દી તો સૂઈ ના જવાય. ચૂલે જઈને બેસીશ, દેતવાળ ગાઈશ, પછી મોડા હુઈ રહીશ. જય માતાજી અશોકભાઈ, બાય. જય હનુમાન નરેશભાઈ, ઓકે બાય. ફરી કાલે મળીશ. આજે તબિયત નથી સારી, કાલે વધારે વધારે વાતો કરીશું.
અત્યારે તું હવે લઈને જા ઘડી, ગમે આમ જાધનમાં બેસી જવાનું.
હું રાધનપુરમાં નથી રહેતી, હું સિનાડમાં રહું છું. બાય.